પોરબંદર શહેરમાં એક પણ સ્વિમિંગ પુલ નહીં હોવાથી નગરપાલિકાના તંત્રએ કેટલાક વર્ષો પહેલા છાયા ચોકી નજીક વી.જે. મોઢા કોલેજ સામે સ્વિમિંગ પુલ બનાવવાની કામગીરી શરૂ કરી હતી અને તે અંતર્ગત કમ્પાઉન્ડ વોલ પણ બનાવી લીધી હતી. પરંતુ ત્યારબાદ સ્વિમિંગ પુલ બનાવવાની કામગીરી અંતર્ગત ખોદકામ કરવામાં આવતા ખૂબ જ ઓછા ફૂટે જમીનમાંથી પાણી બહાર નીકળતું હોવાથી ત્યાં સ્વિમિંગ પુલ બનાવવો શક્ય નહીં હોવાનું જણાવીને પ્રોજેક્ટ રદ કર્યો હતો. ત્યારબાદ અહીંયા બગીચો બનાવવા માટેની કામગીરી થશે તેમ જણાવ્યું હતું, પરંતુ એ પણ કામગીરી આગળ વધી ન હતી અને ત્યારબાદ બે વર્ષ પહેલા અહીંયા નગરપાલિકાનું તંત્ર ટાઉન હોલ અને ઓડિટોરિયમ બનાવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ તેની પણ કોઈ કામગીરી કરવામાં આવી નથી. પોરબંદર મહાનગરપાલિકા બને તે પહેલા આ મેદાન ખાતે બગીચો બનાવી દેવામાં આવે તેવી માંગણી સ્થાનિક કક્ષાએથી ઉઠવા પામી છે.
પોરબંદર નગરપાલિકાના તંત્રએ શહેરના છાયાચોકી નજીક મોઢા કોલેજની સામેનું જે મેદાન છે ત્યાં કેટલાક વર્ષો પહેલાં સ્વિમિંગ પુલ બનાવવા માટેનો નિર્ધાર કર્યો હતો અને તે અંતર્ગત લાખો રૂપિયાના ખર્ચે કમ્પાઉન્ડ વોલ બનાવી હતી, પરંતુ ત્યારબાદ આ પ્રોજેક્ટ અહીંયા સફળ થયો ન હતો. ત્યારબાદ નગરપાલિકાના તંત્રએ એવી જાહેરાત કરી હતી કે અહીંયા બગીચો બનાવવામાં આવશે, પરંતુ બગીચો પણ બનાવવાની કામગીરી કરી ન હતી. ત્યારબાદ છેલ્લે ગત વર્ષે અહીંયા ટાઉન હોલ બનાવવા માટેની જાહેરાત કરી હતી, પરંતુ આમ છતાં ટાઉન હોલ અંગેની પણ કોઈ કામગીરી થઈ નથી. ત્યારે વારે વારે આ જગ્યા ઉપર જુદા જુદા પ્રકારના પ્રોજેક્ટો હાથ ધરવામાં આવશે તેવી નગરપાલિકાનું તંત્ર જાહેરાત કરે છે, પરંતુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતું નથી. અહીંયાના રહેવાસીઓ એવું ઈચ્છી રહ્યા છે કે આ મેદાન છે ત્યાં બગીચો બનાવી દેવામાં આવે તો સામે જે વી.જે. મોઢા કોલેજ છે ત્યાંના વિદ્યાર્થીઓને પણ બેસવા માટેનું એક સારું સ્થળ મળી રહે અને આજુબાજુના રહેવાસીઓ છે તેઓને પણ ફરવાલાયક સ્થળ મળી રહે અને શહેરીજનોને પણ સુંદર મજાના બગીચાનું શહેર મધ્યે સુવિધા ઉપલબ્ધ થાય તે માટે નગરપાલિકાના તંત્રએ અહીંયા બગીચો બનાવવો જોઈએ તે ઈચ્છનીય છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.